સર્વે ગુરુભાઈઓને સીતારામ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટિક અપરાધ. એક ક્ષણ, એ એક ક્ષણની પણ અડધી ક્ષણ અને આધી મેં પુનિયાદ, એ અડધાની પણ અડધી ક્ષણ જો કોઈ સંત પુરુષનું સત્સંગ થઈ જાય, સંત પુરુષનું સાનિધ્ય મળી જાય તો એ તમારા કરોડો અપરાધોને માફ કરી દે એવું તુલસીદાસજી કહે છે. એમાં સૌરાષ્ટ્રની ધરતી તો ખૂબ ભાગશાળી ધરતી કે આપણને અનેક સંતો મહાપુરુષો મળેલા છે. એમાં બગદાણાની ધરતી ઉપર બનેલો અદ્ભુત પ્રસંગ આજે આ માધ્યમથી આપ સમક્ષ રજૂ કરું છું. પરમ પૂજ્ય સંત શિરોમણી શામળા બાપા મોહનદાસ બાપાને લઈ અને સાથે બીજા બે ચાર સેવકો છે બગદાણા જવાનું નક્કી કરે છે. શામળા બાપા, મોહનદાસ બાપા, બે ચાર સેવકો અને એમાં જ એક સેવકની ગાડી બાંધે છે અને ધીમે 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 બગદાણા જવાના રવાના થાય છે. બગદાણા પહોંચે છે એટલે સંત નિવાસમાં ઉતારો હતો. પરમ પૂજ્ય સંત શિરોમણી શામળા બાપાનું એક આસન નાખેલું, બાજુમાં મોહનદાસ બાપા અને બાકી જે કોઈ બે ચાર સેવકો હતા એમનું આસન નાખેલું હતું. બગદાણાના સેવકોએ શામળા બાપાના થાળમાં સિગરેટ, બીડી, તજ, લવિંગ, એલચી, સુડી અને સોપારી રાખેલા હતા. ઘટના એવી બને છે કે થોડીક વાર થાય એટલે બજરંગદાસ બાપા છે એ પોતે આવે છે અને શામળા બાપાની બાજુમાં જે એમનું આસન હતું ત્યાં બેસે છે. એક અદ્ભુત અને અલૌકિક નજારો આ જોવા જેવો હતો કે પરમ પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપા અને પરમ પૂજ્ય સંત શિરોમણી શામળા બાપા બે સાથે બેઠા છે. ઘટના એવી બને કે બજરંગદાસ બાપા છે એક સેવકને કહે છે કે લ્યો ને વાલા બીડી લ્યો ને, સિગરેટ પીવો. તો કે ના બાપા નથી પીવી, મને ગરમ પડે. બાપા કહે છે કે પીતા હોય તો પીવો. તો કે ના ના બાપા મારે નથી પીવી. અને પછી બજરંગદાસ બાપા છે મોહનદાસ બાપા તરફ આંગળી કરીને કહે છે કે આ જેન્ટલમેન છે, પૈસાદાર છે, ખૂબ પૈસાદાર છે, તે ધોળી બીડી પી શકે તેમ છે. એમ કહી અને બજરંગદાસ બાપા છે મોહનદાસ બાપાને સિગરેટ આપે છે. જે કોઈ સેવકો અને બાપા છે બગદાણા ગયા હતા ત્યાં હરિહર કરે છે અને હરિહર કરી અને રૂપાવટી આવા પરત ફરે છે. ત્યારે વચમાં રાણગોળ ગામની પાસે નાળા પાસે ગાડી ઊભી રખાવી અને શામળા બાપા છે લઘુશંકા માટે થોડાક દૂર જાય છે. બીજા સર્વ સેવકો છે ગાડી પાસે બેઠા હોય છે, પણ મોહન બાપા છે એ સાથે બાપાની જાય છે.
મોહનદાસ બાપા જ્યારે જ્યારે બાપાની સાથે હોય ત્યારે તેમની સાથે રહે અને તેની ચીવટ રાખતા હતા. બાપાશ્રી પાછા આવતા હતા ત્યારે મોહનદાસ બાપાએ કહ્યું કે બાપા, આ બીજા જે બે ચાર સેવકો છે એ તો પૈસાદાર છે, હું તો પેટી રળતો નાનો સામાન્ય ખેડૂત છું, તો મને બજરંગદાસ બાપાએ કેમ પૈસાદાર, ખૂબ પૈસાદાર તેમ કહ્યું? ત્યારે શામળા બાપાએ જે જવાબ આપ્યો એ આ પ્રસંગનો પ્રાણ છે કે તારે જાણીને શું કરવું છે, સમય આવશે ત્યારે સમજાવશે. તેમ કહી બાપા મીરાના એક ભજનની કડી બોલ્યા કે પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો. આ ભજન ગાતા ગાતા સૌ પાછા રૂપાવટી ફરે છે. અને એ આપણે આજ જોઈ રહ્યા છે કે પરમ પૂજ્ય મોહનદાસ બાપાના સાનિધ્યમાં આજે ત્રંબા મુકામે આવડો મોટો આશ્રમ થયો અને હવે મંછાવટી ધામે તારીખ 16 ઓક્ટોબરથી લઈ અને 19 ઓક્ટોબર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું જ્યારે આયોજન થાય છે ત્યારે એમાં આપ સૌ અને આપણે સૌ ઉપસ્થિત રહી શકશું. એ પણ બાપાની પરમ કૃપા આપણી ઉપર છે. સર્વને.